છે. આયો મોર વયા ગયો, મોર પછી માલ કેડે સડી ગયા હું. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબાબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને અત્યારે જો વાગી ગયા છે પોણો એક, હવા એક જેવું થવા આવ્યું છે એમ તો. અને ભેહું આપણી પાણીએ જઈ રહી છે. આયો મોર વયા ગયો, મોર પછી માલ કેડે સડી ગયા હું. માલ તેરી હાચા છે કાળા કોપના. અટાણી એક વાગ્યો છે. ભેહું અટાણ લગી ખડ ખાધું અને આપણી ભેહું અત્યારે જઈ રહી છે પાણી. તો આપણે જો ડાલું અને ઠેલા ને બધા લઈને જઈએ છીએ. આ અમારું ડાલું છે, આનાથી પાણી હીસવાનું હોય છે અમારે. એટલે આજ આપણે ડાલું લાવ્યા છીએ અને પાણી હીસવાનું છે. જો કે પહેલાં ડાલું જે આપણે હતું તે પાણીમાં પડી ગયું છે, એટલા માટે આપણે આ જો બીજું નવું ડાલું લાવ્યા છીએ, એનાથી પાણી હીસીને બધું ભેહુંને પાવાનું હોય છે. એટલા માટે આપણે જુઓ માલ આપણા જઈ રહ્યા છે અને વહેલા હારે થોડાક આગળ વયા જાય ત્યારે કુંડી ભરાય અને ભેહું બધી પી લે. એટલે અમારા બાપુજીને અમે બેસી ભેહુંમાં. ભેહું બહુ લાંબી છે, બધા ડૂબા અહીં પડ્યા છે અને વાહેલા ડૂબા હજી બહુ સેટા છે. એ બધા જો હાલ્યા આવે છે. ધોળિયો હે આમાં બધા જો માલ પોળે આવે છે અને આપણે જઈએ છીએ આગળ, કુંડી બુંડી ભરી લઈ અને ક્યાં ભેહું આવે ડા એવું બધું છે. તો મળીએ છીએ આગળ. આ જો ભેહું ને આપણો પાટો જો ઊભા છે. હવે આપણે જઈએ પેલા વીરડે અને આ જો ડાલું રાંધવું છે તો પાણી હીસી રાખી પેલા. તો આવી રીતનું હોય છે બધું. તો આ ડાલાથી આપણે પાણી હીસવાનું છે તો એ લઈ જઈએ છીએ. અને ભેહું જુઓ આમાં સરતી આવે છે, પાડો અને માલ જુઓ આમાં બધી સરે છે અને તડકો ફૂલે ફૂલ છે એ ટાણે. હળી હળી ભેહું પાણી હીસવા માટે આપણે જઈએ છીએ આગળ.
ને અહીંયા જો અમારે આવી રીતનું પાણી હીસી અને ભરવાનું હોય છે કુંડી. જો કે ભેહું આવે ને ત્યારે તરી હોય છે બહુ, તો પેલા કુંડી પર લઈને એટલે ખાલી ન થાય. તો આવા આખા આખા ડાલા આવી રીતના ભરી અને ખેંચી અને કાઢીને કુંડી ભરવાની, કુટી પાણી કાઢી. અરે આપણે ભેહું ઊભી કરી છે. હે હા. તો નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે આપણે માલને ઊભા કરવાના છે, ત્રણ વાગી ગયા છે આપ. અને ભેહું જુઓ અહીંથી, તો ભેહુંને આપણે ઊભી કરીએ અને પછી એમ જવા દઈએ, સતી સતી જાય ઘરે. બાપુ બોલાવો એટલે ખાડું આપણું બેઠું હોય ને ત્યાંથી ઉયો. તો જય માતા મિત્રો, અત્યારે જુઓ હવે ભેહું ભેહું આપણે પી લીધી છે ને વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે જુઓ હવે પાછા જઈ રહ્યા છીએ માલ વગા. માલ વહી ગયા છે પી. આપણે પાણી બણી ભરવા માટે થોડાક પાછળ રહ્યા હતા અને ડાલું લેતા જઈએ છીએ, આગળ મેલીએ છીએ કે પાછા માલ આવે ને ત્યારે પાવા થાય. એક ડાલું પડ્યું હોય છે વીડે, એટલે આવી રીતનું હોય છે. તો ભેહું ભેહું પાઈ લીધી છે અને હવે જુઓ આપણે પાછા માલને જવા દઈએ છીએ ઘરે. જો કે હવે ઘરો ગાલ્યા જાહે અને સરતા જાહે. તો હવે હું શું આપણી જઈ રહી છે સતી સતી ને અહીંયા અમે બેઠા છીએ અને માલ આપણા જોવામાં બધે પડ્યા છે. એ તો અટાણે જો માલ આપણા અંધારું જેવું થઈ ગયું છે, સાડા છ જેવું, અને ઘર વગા જુઓ બધા માલ હાલ્યા આવે છે.